આગામી 8 તારીખે શિવજી કી સવારી જે આપણું આયોજન છે, એ મોટામાં મોટું વડોદરા શહેરનું એક આયોજન છે અને આ સવારી યોગ્ય રીતે નીકળે અને યોગ્ય સમયે યોગ્ય સ્થળે પહોંચે એ માટે પોલીસે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે આ રેલીમાં અમે ટ્રસ્ટીઓ સાથે મળી અને એવું નક્કી કરવામાં આવ્યું છે કે શિવજીની સવારીની સાથે એક મ્યુઝિકલ સિસ્ટમ રહેશે, એક બેન્ડ રહેશે અને આયોજકોના 5 જ વાહન અમે રેલીમાં એલાઉ કરવાના છીએ. જેથી આપના માધ્યમથી વડોદરાવાસીઓને ખાસ અપીલ છે કે આ રેલીમાં કોઈ વધારાના વાહનો એલાઉ કરવાના ન હોવાથી વાહન લાવવાનો આગ્રહ નહીં રાખે. અને
કયા પ્રકારની વાહનોની સંખ્યા, એટલે આપ જે કહી રહ્યા છો, એટલે સાઉન્ડ સિસ્ટમ, એક જ સાઉન્ડ સિસ્ટમ?
એક સાઉન્ડ સિસ્ટમ, એક સવારી, એક બેન્ડ અને 5 સંસ્થાના વાહનો જે આયોજકો છે. આના સિવાય અમે રેલીમાં કોઈ વાહનો એલાઉ કરવાના નથી અને આના માટે કડક અમલવારી પણ કરવામાં આવશે અને આપના માધ્યમથી અપીલ પણ કરવામાં આવે છે.